તો જો તમે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીતા હોવ તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા ઘરોમાં પાણીની બોટલ હોય તો તે પ્લાસ્ટિકની જ હોય છે. કશે પણ આપણે બહાર જઈએ ને તરસ લાગે તો આપણે તરત જ આવી પ્લાસ્ટિકની બોટલ ખરીદીને પાણી પી લઈએ છે. હવે આવું વર્તન આપણને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો જો તમે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીતા હોવ તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. હવે આજકાલ ઘણા બધા લોકો પ્લાસ્ટિકની બોટલોમાં જ પાણી પીતા હોય છે, પરંતુ આપણે એ જાણવું પડશે કે આ પ્લાસ્ટિકની બોટલમાંનું પાણી સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક છે. શું તમને ખબર છે કે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવું તમારા શરીર માટે હાનિકારક સાબિત થઈ શકે? આજે અમે તમને જણાવીશું કે પ્લાસ્ટિકની બોટલમાંનું પાણી જો તમે પીઓ છો તો તમારા સ્વાસ્થ્ય માટે, હેલ્થ માટે કેટલું નુકસાનકારક સાબિત થાય છે. તો પ્લાસ્ટિકની બોટલમાં બીપીએ અને પેથેલેટ્સ વધારે હોય છે, જે તમારા હૃદય રોગના હુમલાનું મુખ્ય કારણ બની શકે છે. હવે આ સિવાય પ્લાસ્ટિકમાં રહેલા જે રસાયણો છે એને કારણે તમારા શરીરમાં બળતરા વધી શકે છે, જે તમારા હૃદય રોગના હુમલાનું કારણ પણ બની શકે છે. હવે જ્યારે પણ તમે પ્લાસ્ટિકની બોટલમાં પાણી ભરો અને એને પીઓ છો તો એ બોટલમાં રહેલા રસાયણો તમારા શરીરમાં પ્રવેશ કરી શકે છે. એટલે આનાથી શું થશે કે પ્રજનન જેવી સમસ્યાઓ થઈ શકે અથવા તો કેન્સર જેવા રોગોનું કારણ પણ બની શકે છે. હવે પ્લાસ્ટિકની બોટલમાંથી નીકળતા રસાયણો કિડની અને હૃદયના કાર્યને પણ અસર કરતું હોય છે. હવે આજકાલ તો માર્કેટમાં ઘણા બધા પ્રકારના પ્લાસ્ટિકની બોટલ અવેલેબલ થઈ રહી છે અને લોકો પોતાના સ્ટાઇલને પણ સંતોષવા માટે આવી પ્લાસ્ટિકની બોટલ ઉપયોગમાં લે છે. આવી બોટલ્સ એક તો કિંમતમાં પણ સસ્તી આવે છે અને આપણે જ્યાં જઈએ ત્યાં સરળતાથી એને સાથે કેરી કરી શકીએ છીએ. પરંતુ જો તમે વારંવાર આ પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી પીવાનું શરૂ રાખશો તો બની શકે કે તમારા શરીરને આવા નુકસાન થઈ શકે છે, જેથી તમારે પસ્તાવાનો વારો પણ આવી શકે છે. તો દર્શક મિત્રો, જો તમને પણ આવી આદત છે, કશે પણ જાઓ ને આવી પ્લાસ્ટિકની બોટલ ખરીદીને અથવા તો સાથે લઈ જઈ એમાંથી પાણી પી રહ્યા છો, તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. એ તો બની શકે કે તમને આવા પ્રકારના રોગો પણ લાગુ પડી જાય અને પસ્તાવાનો વારો આવે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.